તાપીમાં એક ગામથી બીજા ગામ જવું એ મોતનો સામનો કરવા સમાન છે. લખાલીથી ચીજબરડીને જોડતા કોઝવે પર પાણીનો ધસમસતો પ્રવાહ અને પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવા ગામના લોકો મજબૂર બન્યા છે. તંત્રએ બેરિકેડ કે સિક્યુરિટી ગાર્ડ મૂકવાની પણ તસદી નથી લીધી અને સાથે જ આ સ્થાનિકોના જીવ ઉપર જોખમ છે. વૈકલ્પિક રસ્તાના અભાવે લોકોને આ કોઝવે પરથી પસાર થવું પડે છે. આ કોઝવે પાણીમાં ડૂબી ગયો છે. કોઝવે પર ધસમસતો આ પાણીનો પ્રવાહ છે. કોઝવે પર પાણી ફરી વળતા 7 ગામોને અસર થઈ છે. 7 ગામોને જોડતો આ કોઝવે પાણીમાં ગરકાવ થતા અત્યારે એ કેટલાય લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે જીવના જોખમે આ કોઝવે પસાર કરવા માટે ત્યાંના લોકો મજબૂર બન્યા છે. સવાલ એ છે કે અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ? આ ધસમસતા પ્રવાહમાં જો કોઈ તણાઈ જાય છે, કોઈના જીવના જોખમ તોળાય છે કોઈના જીવ ઉપર, તો એ જવાબદારી કોણ લેશે? આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. અમે તાપી જિલ્લાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તરફ ભારે વરસાદ, ભારે વરસાદને કારણે નદી નાળાઓમાં પુષ્કળ પાણીની આવક થઈ છે અને કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા છે.